રાજ્યમાં પ્રચારના અંતિમ દિવસે ભાજપ ઉમેદવારો પ્રચાર માટે મેદાને છે અને અમદાવાદ પૂર્વના ઉમેદવાર હસમુખ પટેલે દહેગામમાં રેલી યોજી. અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર દિનેશ મકવાણાની શાહીબાગમાં રેલી અને ભાજપ ઉમેદવાર દિનેશ મકવાણાની રેલીમાં સ્થાનિક ધારાસભ્ય અને કાર્યકરો પણ જોડાયા છે.
લોકસભા ચૂંટણીને લઈને 7 મે મંગળવારના રોજ મતદાન છે અને તેની પહેલા આજે ચૂંટણી પ્રચાર માટેનો અંતિમ દિવસ છે કે જ્યાં ઉમેદવારો આજે છેલ્લો પ્રચાર જે છે તે કરી રહ્યા છે. પ્રચારના કાર્યક્રમોમાં તેઓ હાજરી આપી રહ્યા છે. ત્યારે આપણી સાથે અમદાવાદ પશ્ચિમના ભાજપના ઉમેદવાર dinesh makwana જોડાયા છે કે જેઓ પણ પ્રચારમાં છે શાહીબાગ વિસ્તારમાં. દિનેશભાઈ, આજે પ્રચારનો અંતિમ દિવસ, છેલ્લી ઘડીઓ આ પ્રચારની ગણાઈ રહી છે.
આજે 5 વાગે પ્રચાર બંધ થવાનો છે, ત્યારે લગભગ 7 વિધાનસભામાં બધી જગ્યાએ કાર્યકર્તાઓ જનૂનથી રેલી લઈને ભારતીય જનતા પાર્ટીના પ્રચારમાં નીકળ્યા છે. 2 મહિનાથી ઉમેદવાર ડિક્લેર થયો ત્યારથી સવારે સાંજે, સવારે 3 કલાક, સાંજે 3 કલાક વોર્ડ વિધાનસભાની અંદર અમે બાઇક રેલી, જનસંપર્ક અભિયાન કર્યું. રાત્રે ગ્રુપ બેઠક અને જાહેર સભા દ્વારા અમે લોકોનો જનસંપર્ક અભિયાન કર્યું. આજે છેલ્લા દિવસે એટલું ચોક્કસ કહીશ કે મોટી સંખ્યાની અંદર મારી સાથે અસારવા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય દર્શનાબેન અને ભારતીય જનતા પાર્ટીના પ્રભારીઓ, કોર્પોરેટરો, અમારા સંગઠનના આગેવાનો સાથે અમે લગભગ 3 કલાક અસારવા વિધાનસભામાં શાહીબાગ અને અસારવા વોર્ડની અંદર ફરવાના છે. કુલ મિલાકર એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છેલ્લા 2 મહિનાથી સખત મહેનત કરીને બૂથમાં ભાજપ જીતે દિશાની અંદર પ્રયત્ન કરે છે. આપના ભાજપના કાર્યકર્તાઓના સખત મહેનત, નરેન્દ્રભાઈનું નામ અને નરેન્દ્રભાઈના કામના કારણે એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટી અમદાવાદ પશ્ચિમની અંદરથી 5 લાખ કરતા વધારે લીડથી જીતશે.
દિનેશભાઈ, આ વખતે કેટલાક મુદ્દાઓ છે જેની અસર આ વોટિંગ ઉપર પડશે, આ લીડ ઉપર પડશે ખરા?
હું એટલું ચોક્કસ કહીશ કે કોઈ મુદ્દાઓની અસર ભારતીય જનતા પાર્ટીના મતદારો પર નહીં પડે. ગુજરાતની જનતા 2014, 2019માં નરેન્દ્રભાઈમાં વિશ્વાસ રાખીને 26એ 26 સીટ એ ભારતીય જનતા પાર્ટીને આપી હતી. આ વખતે પણ 26માંથી 26 સીટ ભારતીય જનતા પાર્ટીના બધા ઉમેદવારો જીતશે એવો મને વિશ્વાસ છે.
દિનેશભાઈ, ચૂંટણીના પ્રચારના છેલ્લા દિવસ હોય એટલે પૂરજોશ પ્રચાર હોય, પણ ગઈકાલની વાત કરીએ, ગઈકાલે એવો પ્રચાર નતો, આજે પણ ક્યાંક કાર્યક્રમ નક્કી નતા, એટલે કે આ છેલ્લા 2-3 દિવસમાં શું સમસ્યા સર્જાઈ પ્રચારમાં?
અમદાવાદ પશ્ચિમમાં લગભગ બધા વિસ્તારની અંદર લગભગ બધા વિસ્તારના અમે 5થી 5 વખત અમે રાઉન્ડ કરી લીધા છે. આજે બધી જગ્યાએ રેલી છે. આજે પ્રચાર બંધ થયા પછી અમે બૂથ મેનેજમેન્ટ, એટલે ચૂંટણી દરમિયાન બૂથમાં કોણ બેસશે અને બૂથ ઉપર કોણ બેસશે, પોલિંગ સ્ટેશનની અંદર કોણ બેસશે અને બૂથમાં કોણ બેસશે, એ દિશાનું પ્લાનિંગ કરીશું. મને વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર કે સખત મહેનતના કારણે 4થી જૂને રિઝલ્ટ આવશે તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને 5 લાખ કરતા વધારે લીડ મળી જશે.
દિનેશ મકવાણાની જીત બાદ પહેલું કામ શું?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું એટલું ચોક્કસ કહીશ કે વિકાસના ખૂબ કામ થયા છે અને વિકાસ અવિરત છે. પહેલું કામ લોક સંપર્ક દ્વારા લોકોને મળીને એમની પાસેથી પ્રશ્નો જાણીને પ્રશ્નો હલ કરવાનો હું પ્રયત્ન કરીશ.
તો આ હતા અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર dinesh makwana કે જેમણે વીટીવી સાથે વાત કરી, ચૂંટણી પ્રચારની વાત કરી અને કામગીરીની વાત કરી. કેમેરામેન દર્શક ઠાકોર સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.